આજે તો અમે પાંખિયા વગરનું હુડકું લઈને દરિયામાં ગયા હો ભાઈ. પછી તો ભાઈ એન્જોય કરવા માંડ્યા બધા. હાર્દિકભાઈ કે હું હુડકું ડોલાવી દઉં, પણ હુડકું ડોયલું નહીં. સાહેબ કે હાથ હલાવો હાથ, ઈ કે ડબલું ને હાથ હકાવીને માન કાંઠે પૂગ્યા હો. તો સુરેશભાઈ કે અહીંયા આવો પટેલ, કે અહીંયા આવો. પછી હું તો કાંઠે ઊભો ઊભો શૂટિંગ કરતો હતો. મેં કીધું આપણે એન્જોય કરવા જવું તો છે. તો પછી મેં કીધું લ્યો કાંઠે હુડકું, તો હું આવું એન્જોય કરવા. તો આજે ભાઈ લાંબા લાંબા થઈને પડ્યા. હા, ને પછી જો તમને સીન બતાવ્યું હો. તો ઈશ્વરભાઈ કે ધક્કો મારી દે, તો મેં કીધું હા. તો આપણે ગયા હોય એન્જોય કરવા અને દોરી બાંધી હુડકામાં હો. અને પછી આપણે સારી કોર આમ જોતા હતા, તા તો પવન આવ્યો તો હુડકું તો હલક ડલક થવા માંડ્યું. તો આ સુરેશભાઈ કહે કે હું બે હાથ આમ કરીને કંટ્રોલ થઈ જાય એ કે હુડકું. તો મેં કીધું હું ઊંચા કરી લઉં.
Amazing!
ને પછી એન્જોય કરવા ગયા અને હુડકું હો ભાઈ ગયો આગળ, ને એમાંય દોરી બાંધી હતી એટલે આ બહુ આઘું ન જાય. જોવો બધા આ બધા એન્જોય કરે છે. અજયભાઈ હાથથી હલાવે છે, હાર્દિકભાઈ સંપલું લઈને વળી ગયા છે, સુરેશભાઈ સંપલું લઈને વળી ગયા. એ કે હુડકું આપણે કે મધ દરિયે લઈ જવું છે. તો તો હાર્દિકભાઈ, સુરેશભાઈ ને અજયભાઈ ને ઈશાંતભાઈ ને કે અમારો વીડિયો ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો વાલા. આવી એન્જોય કરી છીએ કે તમારે એન્જોય કરવી હોય તો પણ પાંખિયાવાળું હુડકું લઈને જાજો. અમે તો લઈને ગયા હતા પાંખિયા વગરનું, હેરાન બહુ થઈ ગયા હતા. પછી મેં મારા હારાને કીધું તમે હુડકું હરખાઈ હાંકો, નકર હું ઉતરી જાઉં, મારે નથી બેવું, તમે મને આમાં નાખી દેહો તો. સુરેશભાઈ છેડી દઈ તો બુસ્કટ પહેરી લીધો પાછો, એ કે ના રે ના, એ કે બહુ ટાઈટ લાગે છે. ઈશાંતભાઈ ઊંચી આંગળી કરીને સંપલું બતાવે છે.
આ તો બીજા ભાઈ બતાવવા માંડ્યા. એટલે આ ત્રીજા ભાઈ બતાવે સંપલા. જુઓ તમે, છે આવી રીતના કોઈ હુડકો આ કોરી કંપનીનું તમારે તો કોમેન્ટ કરજો. ચંપલ હું એ હુડકો આકે હો, જોવો કેમ બાકી. આવી રીતના અમે મોજ કરવા આવ્યા છીએ ફૂલ. જો સંપલાથી હુડકું હાકી ઓલા ભાઈ ડોલસે ડોલસે પાણી ગરી જશે કાઢે ને. તમને વિડીયો ગમી ગયો તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો મારા વાલા.